કેમ છો બધા? મજામાં જ છો? તો હું પણ મજામાં જ છું. તો આપણે જો અત્યારમાં નાન ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને મમ્મી તો જે એને જાગવાનું મોડું થયું એટલે એ બધો નાસ્તો બનાવે છે. આજ તો કાળી ચૌદશ છે એટલે આપણે કાળકિયામાં બનાવવાના છે, રંગોળી બનાવવાની છે. તો આપણે એને અત્યારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને મમ્મી બધો નાસ્તો બન તો આપણે જોઈએ મમ્મી શું નાસ્તો બનાવે. તાલગી બધા વ્લોગમાં બના રહેજો. જો ગાઈસ, મમ્મી નાસ્તો બનાવે છે. મમ્મી શું બનાવો છો?
આ જો ભજીયા બનાવું છું અત્યારમાં.
તો જો અત્યારમાં ગરમ ગરમ ભજીયા બનાવવાનું સ્ટાર્ટ થઈ ગયેલું છે.
હા, ભાખરી ભાખરી થઈ ગઈ.
જો તળેલી ભાખરી, ભજીયા, મરચાં તળેલા, જો બધો નાસ્તા મમ્મી બનાવવા મળ્યા છે.
આપણે જો પ્રોગ્રામમાં લાવીને તરત નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તો કરીને આખો દી હુઈ જવાનું. હું હુઈ જાઉં કે નહીં પછી છે ને આમ જો વૈકુંઠમાં વિષ્ણુ આવે કે કૈલાસમાંથી ભોળાનાથ આવે તો મને જગાડવાનું નહીં, બરોબર?
આજે છે કાળી સતરદશી.
હા, આ કાળી સતદશ, કાળી સૌદશ કે સતત હે
સતરદશી, હા, એ બે એક જ કહેવાય. હા, એક જ કહેવાય. એટલે બધાને જે કાળક્યામાં. અને આપણે આજે કાળક્યામાં કડા બનાવવાની છે, ધજા ચડાવવાની છે, તો એ આપણે આગળના વિડીયોમાં બતાવતા જ રહીશું.
છે.
એટલે હાલો બધા નાસ્તો કરવા. હાલો મિત્રો, જો મારા માનસીબેન કાંઈક રંગોળી આજે બનાવે છે, આપણે પૂછ્યું. માનસીબેન, શું કરો છો?
કાંઈ નહીં, જો કાળક્યામાં દોરવાના છે મહાકાળીમાં.
મા કાળીમાં દોર્યા જોઈ?
જો
અરે વાહ, જો મારા માનસીબેન આવી રીતે કાળક્યામાં દોર્યા છે, જુઓ તમે.
દોરાય છે,
હજી બાકી છે?
હજી બાકી છે, હજી દોરું છું,
ઠીક, સરસ પેન્ટિંગ કરો તમે તો. હજી થોડાક બાકી છે ને? હજી તો
હજી ઘણા બાકી છે.
ઘણું બાકી છે, તો દોરી નાખો આપણે, પછી પાછા આપણે જોયું તમે કેવા બનાવો છો એમ, બરોબર?
હા હા
તો જો ફાઇનલી મિત્રો, આપણા માનસીબેને રંગોળી પૂરી કરી દીધેલી છે. તો માનસીબેન પૂરી થઈ ગઈ હવે?
હા હો,
હવે ક્યાં બહાર બનાવવા જવાનું છે?
હવે બાર બનાવવાની છે.
ન્યાય બાકી છે, અહીંયા પૂરી થઈ ગઈ એમ ને?
હા હા, અહીંયા પૂરી થઈ ગઈ.
તો જુઓ તમે મિત્રો, મારા માનસીબેને કેવા સરસ આજ કાળકિયામાં દોર્યા છે, જોઈ જુઓ. જો તમને ગમ્યા હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો કેવા કાળકિયામાં બનાવ્યા છે એવું, બરોબર માનસીબેન?
હા હા, હવે એમ બહાર જઈ બહાર રંગોળી દોરવી.
તો હવે તમે જાવશો ને બહાર?
ત્યાં લગી બધા વ્લોગમાં બનાવી રહીશું.
તો હાલો જોઈ એવા બહાર કયા કાળકિયામાં તમે બનાવો છો એમ.
હા હાલો.
ચાલો ફાઇનલી મિત્રો, જો મારા માનસીબેને બીજું પણ રંગોળી બનાવી નાખી છે, જો સરસ મજાની. જો આ બધું લઈને બેસી ગયા હતા બહાર. માનસીબેન પૂરું થઈ ગયું?
હા ઓ પૂરું થઈ ગયું.
હવે પૂરી
હા, બે દોર નાખી, હવે પૂરી.
છે. તો હવે આપણે કાળક્યામાં કડા ને એવું કરવાનું છે, ધજા ચડાવવાની છે, તો એ કરી નાખશું ને?
હા, હવે એ કરી નાખી.
હારું હાલો.
જય માતાજી. જો વાલા આપણે કીધેલું હતું કે નહીં કે આજે સૌદશ છે એટલે આપણે કાળક્યામાં કડા બનાવવાની છે. તો જો આપણે કાળક્યામાંની કડા બનાવવાની છે એટલે આપણે ઘી અને ગોળ બે મિક્સ કરી અને આપણે આમ લોટને શેકવાનો છે, પછી આ ગોળ નાખવાનો. જો એટલે આપણે આ કડા બનાવવાની છે. કડા બની જાય એટલે કાળક્યામાં આપણે ધજા ચડાવવાની છે, કાળક્યામાંની કડા ચારવાની છે. તો બન્યા રહ્યો વિડીયામાં, આપણે કડા બનાવી નાખીએ. તો હાલો મિત્રો, જો ફાઇનલી આપણી કડા બની ગઈ છે. જોઈ જવો, આપણે માતાજીની કડા બની ગયેલી છે. આપણે જાજી ન કરવાની, હવા મુઠ્ઠીની જ કરવાની હોય. તો હવે એને આપણે છે ને ગરમ ગરમ છે ને તો આવી રીતે કટ કરી નાખશું, પીસ પાડી દઈશું આવા. એટલે ત્યાં આપણે દીવાબત્તી કરવી, શ્રીફળ વધેરવાનું છે, ધજા ચડાવવાની છે. તો જો મેં આવી રીતે કડા બનાવી છે, તમે કઈ રીતે કડા બનાવો છો એ મને કોમેન્ટમાં જરીક જણાવજો. તો જો ફાઇનલી આપણી કડા તૈયાર થઈ ગઈ, જોઈ જુઓ. તો હાલો હવે આપણે કાળક્યામાંને કડાને જારી દેવી, શ્રીફળ વધેરીને દીવાબત્તી કરી, ધજા ચડાવી દેવી. તો બનાવી રહ્યો અમારી સાથે વિડીયામાં. તો હાલો મિત્રો, જો આપણે દીવાબત્તી કરી નાખવી. અમારા કાનજીભાઈ શ્રીફળ વધેરવાનું છે. કાકાનભાઈ, પછી તમે ધજા ચડાવવા જઈશો ને? છે. તો આ છે મારું કાળક્યામાનું મંદિર. જો નાનું એવું છે, પણ અમારા ચૌદશની કાળક્યામાં કડા થાય એટલે અમે અત્યારે કડા માતાજીને બનાવી નાખી છે. તો કાનજીભાઈ તમે શ્રીફળ વધેરી નાખો બેટા. હા, તો જો ફાઇનલી મારા કાનાભાઈ શ્રીફળ વધેરે છે. શ્રીફળ વધેરી નાખો બેટા. ઘણું પાણી લાવો મૂકી દઈએ કાળક્યામાં. તો જો મિત્રો, શ્રીફળ કાનાભાઈ વધેરી નાખ્યું છે. તો આપણે અહીંયા માતાજીને આગળ મૂકી દઈશું. કાનાભાઈ લાવો, આપણે કડા ઝારી દઈએ માતાજીને. ગરમ છે? ગરમ તો હોય જ ને. જો આપણે કાળક્યામાંને એવી રીતે કડા ગરમ તો છે કાનાભાઈ. આપણે કાળક્યામાં આ રીતે આપણે કડા ધારણ કરી દઈશું, કેમ કે જે બનાવી છે ને એટલે ગરમ છે બહુ. લ્યો મૂકી દો. તો જો અમારા કાળક્યામાંની ધજા અમારા કાનાભાઈ તૈયાર કરી નાખી છે, પણ અહીંયા આપણે માથે ચડ મૂક ચડાવી દઈશું કા કાનાભાઈ. તો ફાઇનલી આપણે બધા પગે લાગી લેવી, દર્શન કરી લેવી કાળક્યામાંના.
તો જો અમારે કાળક્યામાનું મંદિર છે, જો આ રીતે આજે અમારે કડા થાય છે. અને હવે કાનાભાઈ તમે ધજા બાર આપણે ચડાવી દો માતાજીને, બરોબર? તો જો અમારા કાનજીભાઈ ધજા લઈને જાય છે, તો હાલો જોવી આપણે કાનજી મહારાજ કઈ રીતે આપણે ધજા ચડાવે છે. તો જો ભાઈ આજનો અમારો આવી રીતે વ્લોગ હતો માતાજીનો. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આપણે આગળ આગળ પણ વિડીયો બનાવવાનો છે, દિવાળીનો છે, બેસતા વર્ષનો, તો આપણે મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ.